વિશ્વ માનસિક આરોગ્ય દિવસની ઉજવણી કરાઈ. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા દર વર્ષે 10 ઓક્ટોબર વિશ્વ માનસિક આરોગ્ય દિવસ તરીકે ઉજવાય છે. માનસિક આરોગ્ય સેવાઓને વધુ સરળતાથી જરૂરતમંદો સુધી પહોંચાડી શકાય તેવા હેતુ સાથે માનસિક આરોગ્યની હોસ્પિટલ ભુજના અધિક્ષક ડોક્ટર એમ એ ખત્રી, સાયકિયાટ્રિસ્ટ ડોક્ટર પૂજાબેન સપોવાડિયા, હેડ નર્સ વર્ષાબેન ભટ્ટ, સોશિયલ વર્કર સબાનાબેન તથા રાજેન્દ્રસિંહ જાડેજાએ માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવા આશ્રમ, પાલારા, કચ્છની મુલાકાત લઈ સેવાશ્રમના માનસિક દિવ્યાંગોની શારીરિક અને માનસિક મુશ્કેલીઓ જાણી હતી. જાગૃતિ અભિયાન લોકો સુધી પહોંચે તેવા પ્રયત્નો હાથ ધરાયા હતા. ડોક્ટર ખત્રી સાહેબ તથા ડોક્ટર પૂજાબેને માનસિક દિવ્યાંગોને માર્ગદર્શન પૂરું પાડેલ. માનવજ્યોતના પ્રબોધ મુનવર, આનંદ રાયસોની તથા રીતુબેન વર્માએ આભારની લાગણી વ્યક્ત કરેલ છે. Report by Karan Vaghela, Bhuj.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.